બોલો ખેડૂત મિત્રો, આપને શું પ્રશ્ન પૂછવાનો છે? આપની ઓળખાણ નહીં આપતા.
હા, આપણે ઓલો ગૌરક્ષક છે, તો ઓલો આપણે જે આ ગૌચર જમીન હોય એનો દબાણ હોય તો આપણે ગામની ગાયો માટે કરવું હોય તો આના માટે શું કરવાનું છે?
દબાણ કોને કરેલું છે?
આ ખેડૂત જ કરેલા.
કેટલીક જમીન છે?
અંદાજે 60-70 વીઘામાં દબાણ.
અલગ અલગ વ્યક્તિઓએ કરેલું છે, એક જ વ્યક્તિએ કરેલું છે?
ના, અલગ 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 છે.
ગૌચરની જમીન દૂર કરવા માટે તમારે મામલતદાર સાહેબમાં ફરિયાદ દાખલ કરવી પડે ને અધિકાર કલેક્ટરને છે.
હા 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 હા.
પણ તમારે લાંબા ન થવું હોય તો તમારી મામલતદાર કચેરીએ સામૂહિક અરજી આપો, એકલા નહીં આપતા.
હા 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 હા.
બરોબર છે?
Okay okay.
ઝડપથી નહીં થાય, એની પાછળ પડવું પડે એમ તો.
હા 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 હા.
પણ કોઈને હેરાન કરવા માટે નહીં કરતા. કોઈ ખેડૂતની આજીવિકા હાલતી હોય તો બહુ ગૌ સેવામાં એવું બધું નહીં તણાઈ જવાનું કે કોઈની બિચારાની આજીવિકાઓ એના ઉપર નભતા હોય એને નુકસાની થાય. પણ કોઈ ખોટી રીતે ગાયોના ઘાસચારાની જગ્યા દબાવે તો કરવું.
હા, ત્યાં ઘાસચારાની
બે વચ્ચે મારી વાત સાંભળો, થોડીક નીતિમત્તા અને પ્રમાણિકતા પણ રાખવી પડે. માત્ર ગૌ પ્રેમ નહીં રાખવો. માણસાઈ તરીકેનો ઉમાશંકર જોશીએ કીધું છે કે માણસ તું માણસ બને ને તો પણ ઘણું. એટલે કોઈના પેટ ઉપર લાત નહીં મારતા. ગાયોની સેવા કરવી સારી વસ્તુ છે, પણ મોટી જમીન હોય ને કોઈએ ભેગી દબાવી દીધી હોય તો એની ઉપર ફરિયાદ કરાય. પણ કોકે થોડી થોડી જગ્યા દબાવીને બિચારા કંઈક વાવેતર કરીને આજીવિકા રમતા હોય તો ખેતીની જમીનમાં કઈ કોઈ અબજપતિ કે કરોડપતિ નથી થઈ જતા.
હા હા હા.
એટલે એટલી નીતિમત્તા રાખવી. પુણ્યનું ભાથું બાંધવા જતા જતા પાપનું ભાથું નહીં બાંધતા, એ ધ્યાન રાખજો.
Okay okay.
કરવું જોઈએ, સારી વસ્તુ છે, પણ એમાં નીતિમત્તા અને પ્રમાણિકતાથી આપણા આત્માને પૂછવું કે આપણે કોઈની હારે વેરવૃત્તિ રાખીને કામ તો નથી કરતા ને?
હા હા. હા હા.
હા, વેરવૃત્તિથી કામ કરશો તો પાપનો ભાગીદાર હું નથી, તમે એકલા છો.
હા, નહીં નહીં નહીં.
ભલે, આવજો ભાઈ. હા ખેડૂત મિત્રો, હું પણ ગૌચર દબાવેનો વિરોધી છું. ગૌચર મોટા પાયે ન દબાવવું જોઈએ, પણ નાની નાની જગ્યા થોડી ઘણી ક્યાંક દબાતી હોય તો કોઈના ઉપર વેરવૃત્તિ રાખી અને મારા જ્ઞાનનો ગેરલાભ ન લેવો, નહીં તો એના પાપના ભાગીદાર તમે એકલા બનશો. દુનિયામાં યાદ રાખજો, પાપ અને પુણ્યનો ભગવાન હિસાબ જુદો કરે છે. ઘણાય છે ને પાપ કરી આવે પછી ભગવાનને ભાગીદાર બનાવવા જાય. કેટલાક તો પાપ કરતા પેલા ભગવાનને ભાગીદાર બનાવે કે હે ભગવાન, તને આટલા રૂપિયા હું આપીશ, આટલા ટકા તને આપીશ. ભગવાન એવો મૂર્ખો છે કે તમારા પાપના ભાગીદાર થાય? પાપ અને પુણ્યનો અલગ હિસાબ આપવો પડે છે, એટલું યાદ રાખજો. તમારે કરેલા પાપના ફળ તમારે ભોગવવા જ પડે. પુણ્ય કરી નાખવાથી એ પાપ ધોવાઈ જતું નથી. માટે હંમેશા કાંઈ પણ કર્મ કરો ત્યારે હંમેશા કુદરતને સાક્ષી રાખી અને કામ કરવું કે આપણે કોઈ પાસેથી માહિતી લઈએ છીએ, કોઈને હેરાન કરવા માટે તો નથી લેતા ને.